મંત્રી ઋષિકેશ પટેલે ભારે વરસાદની પરિસ્થિતિના પગલે ખેડા જિલ્લાની લીધી મુલાકાત. પ્રભારી જિલ્લામાં રૂબરૂ મુલાકાત લઈ મંત્રીએ વરસાદની પ્રવર્તમાન સ્થિતિની વિગતવાર સમીક્ષા કરી. રાજ્યના આરોગ્ય અને ખેડા જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલે ભારે વરસાદની પરિસ્થિતિના પગલે જિલ્લા કલેક્ટર કચેરી નડિયાદ ખાતે સમીક્ષા બેઠક યોજી. તેમણે જિલ્લામાં ભારે વરસાદના કારણે ઊભી થયેલ પરિસ્થિતિ અને જિલ્લા પ્રશાસન દ્વારા હાથ ધરવામાં આવેલ રાહત બચાવની કામગીરીની વિગતવાર સમીક્ષા કરી હતી. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે વરસાદ અને તેને લીધે ઊભી થયેલ પરિસ્થિતિ અંગે વિગતવાર અહેવાલ રજૂ કર્યો હતો. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
સમગ્ર ગુજરાતની અંદર પચીસમી તારીખથી રેડ એલર્ટ, ક્યાંક યલો, પરંતુ ગઈકાલે સમગ્ર રાજ્યની અંદર રેડ રેડ એલર્ટ હતું. એમાં ખાસ કરી મધ્ય ગુજરાતની અંદર, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત છોડી અને દરેક જગ્યાએ ખૂબ વધારે વરસાદના કારણે પૂરની પરિસ્થિતિ ઊભી થઈ છે. આજે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ચાર વાગે વરસાદની પૂરની પરિસ્થિતિ ઉદ્ભવેલી છે એના એના અનુષંગિક તમામ જિલ્લાના કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, નોડલ ઓફિસરશ્રી અને સાથે પ્રભારી સચિવોને પણ, પ્રભારી મંત્રીઓને પણ એમના જિલ્લાઓમાં મોકલ્યા છે, જેથી કરી સાચી પરિસ્થિતિનો તાગ મળે. આ પહેલાં પણ પચીસમી તારીખે પૂરની પરિસ્થિતિ ઉદ્ભવે એ પહેલાં મુખ્યમંત્રીશ્રીએ આપેલી સૂચના પ્રમાણે મુખ્ય સચિવે પચીસમી તારીખે તમામે તમામ જિલ્લાઓમાં વિડીયો કોન્ફરન્સથી મિટિંગ કરી હતી, જરૂરી સૂચનાઓ આપી હતી અને જરૂરી જે પણ કોઈ માહિતી અથવા તો કોઈ વિગતો જોઈતી હોય અથવા તો કોઈ મદદ જોઈતી હોય તો એ પહોંચાડવાનું કહ્યું હતું અને એ પ્રમાણે વ્યવસ્થા પણ કરી હતી. છવ્વીસમી તારીખે સવારે બપોરે બાર ત્રીસ કલાકે આદરણીય મુખ્યમંત્રીશ્રીએ પણ તમામ જિલ્લાઓમાં વીસી દ્વારા આખી વિગત મેળવી હતી અને સાથે કેટલાક સૂચનો પણ એમને કર્યા હતા, જેથી કરી તંત્ર વધુમાં વધુ ગતિશીલતાથી લોકો સુધી પહોંચી શકે, કેઝ્યુઅલિટી કેઝ્યુઅલિટી ના થાય, માણસ મૃત્યુ ના થાય, ઢોર મૃત્યુ ના થાય અને ઓછામાં ઓછું નુકસાન થાય એ પ્રમાણેની સૂચનાઓ આપી હતી. એના પછી રાત્રે ફરીથી સાડા નવ વાગે આપણા મુખ્ય સચિવશ્રીએ પણ ફરીથી એક વખત મિટિંગ કરી અને આખી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. આમ એકંદરે સતત સરકાર અને મુખ્યમંત્રી શ્રી તમામ જિલ્લાઓના સંકલ સંપર્કમાં અને વ્યવસ્થાઓના સંપર્કમાં હતા. એના કારણે ખૂબ વધુ વધુ વરસાદ હોવા છતાં પણ ઓછી કેઝ્યુઅલિટી અને ઓછા મરણથી આપણે પરિસ્થિતિનો સામનો કરવામાં સફળ રહ્યા છીએ. હજુ પણ આજની રાત અને આવતીકાલનો દિવસ આપણે ખૂબ સંભાળપૂર્વક ચાલી રહ્યા છીએ.
ભૂતકાળમાં પણ આવી જ્યારે નેચરલ કેલામિટી આવી છે ત્યારે રાજ્ય સરકારે છેલ્લા પાંચ વર્ષની અંદર છ હજાર નવસો ને બત્રીસ કરોડ જેટલી સહાય ગુજરાતના નાગરિકોને કરી છે. આ વખતે પણ જરૂરી સૂચનાઓ મુખ્યમંત્રી શ્રી તરફથી આપેલી છે. અત્યારે જે વ્યવસ્થાઓમાં જે પાણી પાણી ભરે ભરાયેલું છે, યુજીવીસીએલની કામગીરી જલ્દીથી લાઇટનું રિસ્ટોરેશન થઈ જાય, લાઇટ દરેક જગ્યાએ પહોંચી જાય, પીવાને પાણીની વ્યવસ્થા છે ત્યાં વહેલામાં વહેલી તકે લાઇટ ચાલુ થાય, પડી ગયેલા થાંભલાઓ ઝડપી ઊભા થાય, જે ગામો અંધારામાં છે એ વીજળીમાં આવે, પ્રકાશમાં આવે અને સાથે હવે પછી ઊભી થવાની જે શક્યતાઓ છે, આરોગ્યની સમસ્યાઓ, વીજળીની સમસ્યાઓ, રસ્તાઓની સમસ્યાઓ, આમ ત્રિસ્તરીય યોજનાપૂર્વક ઝડપથી તમામ પૂર્વવત પરિસ્થિતિ સ્થપાય એના માટેની આજે ચર્ચાઓ થઈ છે.